પારડી હાઇવે પર કારમાં રૂપિયા બે પોઈન્ટ નેવું લાખના દારૂ લઈ જતા મહિલા સહિત ચાર ઝડપાયા. સુરત તરફ દારૂ ભરીને જતા કુલ રૂપિયા છ પોઈન્ટ પંદર લાખનો મુદ્દામાલ કબજે, દમણનો અજય સહિત બે વોન્ટેડ. પારડી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે નેશનલ હાઈવે નંબર અડતાલીસ વલ્લભાશ્રમ સામે વોચ ગોઠવી હતી, ત્યારે સિયાઝ કાર નંબર જીજે પંદર C G five seven nine four આવતા પોલીસે રોકી હતી, જેમાં તપાસ કરતા દારૂના બોક્સ નંગ પચીસ, જેમાં એક હજાર બસો બાર નંગ બોટલ, જેની કિંમત રૂપિયા બે પોઈન્ટ નેવું લાખનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ચિતાર્થ ઉર્ફે ચિંતુ ઉર્ફે ચિરાગ ભરતભાઈ રાંદેરી, પ્રવીણાબેન ચિતાર્થ ઉર્ફે ચીકુ રાંદેરી, હિતેશ અનિલભાઈ રાણા, પિયુષ સુભાષભાઈ પટેલ, તમામ રહેવાસી સુરતને ઝડપી પાડ્યા હતા. જ્યારે દારૂનો જથ્થો ભરી આપનાર દમણનો અજય, જેના પૂરા નામ ઠામની ખબર નથી, અને મંગાવનાર જીતુ જયંતિ નાયક, રહેવાસી સુરત, બંનેને વોન્ટેડ બતાવ્યા હતા અને દારૂનો જથ્થો, કાર, મોબાઈલ સહિત કુલ રૂપિયા છ પોઈન્ટ પંદર લાખનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.